નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ always happyમાં. મિત્રો, આજે આપણે Women's Premier League એટલે કે વુમેન્સ આઈપીએલ 2023ને લગતા મહત્ત્વના કરંટ અફેર્સના પ્રશ્નો જોઈશું, જે તમને આવનારી દરેક પરીક્ષા માટે ઉપયોગી થઈ રહેશે. શરૂઆત કરીએ મિત્રો ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. 2023માં મહિલા પ્રીમિયર લીગ WPLનું કેટલામું સંસ્કરણનું આયોજન કરવામાં આવ્યું હતું? તો મિત્રો, જેમ પુરુષોની ઇન્ડિયન પ્રીમિયર લીગ IPL રમાય છે તેમ મહિલાઓની વુમેન્સ પ્રીમિયર લીગનું આ પ્રથમ સંસ્કરણ હતું, એટલે કે પહેલીવાર તેનું આયોજન કરવામાં આવ્યું હતું. 2023માં મહિલા પ્રીમિયર લીગનું આયોજન કયા શહેરમાં કરવામાં આવ્યું હતું? તો મિત્રો, મુંબઈ શહેરમાં કરવામાં આવ્યું હતું આયોજન. અને આજે 2023ની મહિલા પ્રીમિયર લીગ હતી તે ટુર્નામેન્ટમાં ટોટલ 22 મેચ રમાડવામાં આવી હતી. આ 22 મેચ ટોટલ આયોજન 4 માર્ચથી 26 માર્ચના રોજ રમાડવામાં આવી હતી અને આ 22એ 22 મેચ મુંબઈના આ બે જે સ્ટેડિયમ છે, ડીવાય પાટીલ સ્ટેડિયમ અને બ્રેબોર્ન સ્ટેડિયમ, આ બંને સ્ટેડિયમમાં 22એ 22 મેચ રમાડવામાં આવી હતી. Women's Premier League 2023ની પહેલી મેચ કોના વચ્ચે રમાઈ હતી? તો મિત્રો, પ્રથમ સંસ્કરણ હતું, પહેલી ટુર્નામેન્ટ હતી વુમન્સ પ્રીમિયર લીગની અને પહેલી મેચ કોના વચ્ચે રમાઈ હતી? તો પ્રથમ મેચ મુંબઈ ઇન્ડિયન્સ અને ગુજરાત જાયન્ટ્સ વચ્ચે આ મેચ રમાઈ હતી. મિત્રો, યાદ રાખજો, પ્રથમ મેચ મુંબઈ ઇન્ડિયન્સ અને ગુજરાત જાયન્ટ્સ વચ્ચે તેમજ ફાઇનલ મેચ એટલે કે છેલ્લી મેચ, ફાઇનલ મેચ દિલ્હી કેપિટલ્સ અને મુંબઈ ઇન્ડિયન્સ વચ્ચે રમાઈ હતી. અને આ પ્રથમ મેચ હોય કે ફાઇનલ મેચ હોય, બંને મેચ ડીવાય પાટીલ સ્ટેડિયમ મુંબઈમાં રમાઈ હતી. મહિલા પ્રીમિયર લીગ એટલે કે Women's Premier League 2023નો ખિતાબ કઈ ટીમે જીત્યો? તો મિત્રો, ફાઇનલમાં મુંબઈ ઇન્ડિયન્સ ટીમે જીતી છે, એટલે કે 2023નો ખિતાબ મુંબઈ ઇન્ડિયન્સે જીત્યો છે. કોણે હરાવીને ફાઇનલમાં? દિલ્હી કેપિટલ્સને 7 વિકેટથી હરાવીને મુંબઈ ઇન્ડિયન્સે પોતાના નામે આ ખિતાબ કરી દીધો છે. જેના મુંબઈ ઇન્ડિયન્સના કેપ્ટન હતા મિત્રો હરમનપ્રીત કૌર, તેમજ ઉપવિજેતા દિલ્હી કેપિટલ્સના કેપ્ટન હતા મેગ લેનિંગ, જે ઓસ્ટ્રેલિયાની હતી. Women's Premier League 2023ની ફાઇનલ મેચમાં મેન ઓફ the match કોને પસંદ કરવામાં આવ્યા? તો મેન ઓફ the match તરીકે નેટ સીવર બ્રન્ટને પસંદ કરવામાં આવ્યા, જે મુંબઈ ઇન્ડિયન્સ તરફથી રમતા હતા. તેમજ બીજા એવોર્ડ્સ પણ આપવામાં આવ્યા હતા. Women's Premier League 2023માં ઓરેન્જ કેપ કયા ખેલાડીએ જીતી છે? મિત્રો, યાદ રાખજો કે ઓરેન્જ કેપ કોને આપવામાં આવે છે? જેને આખી ટુર્નામેન્ટમાં સૌથી વધુ રન કર્યા હોય તેને ઓરેન્જ કેપ આપવામાં આવે છે. તો આ ટુર્નામેન્ટમાં સૌથી વધુ રન મેગ લેનિંગ દ્વારા કરવામાં આવ્યા હતા, 345 રન, જે દિલ્હી કેપિટલ્સની કપ્તાન છે.
એટલે કે જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન, મેગ લેનિંગ. તેમજ વુમન્સ પ્રીમિયર લીગ 2023માં પર્પલ કેપ કયા ખેલાડીએ જીતી? જેમ ઓરેન્જ કેપ સૌથી વધુ રન કરવાવાળાને આપવામાં આવે છે, તેમ પર્પલ કેપ જેને સૌથી વધુ વિકેટ લીધી હોય પૂરી ટુર્નામેન્ટમાં તેને આપવામાં આવે છે, જે હેલી મેથ્યુઝને આપવામાં આવી હતી, જેને 16 વિકેટ લીધી હતી, મુંબઈ ઇન્ડિયન્સ તરફથી રમતી હતી. Women's Premier League 2023માં મોસ્ટ વેલ્યુએબલ પ્લેયરનો એવોર્ડ કોને આપવામાં આવ્યો? મોસ્ટ વેલ્યુએબલ પ્લેયર એટલે કે આખી ટુર્નામેન્ટમાં જેને સારું પ્રદર્શન કર્યું હોય તેને player of the tournament award આપવામાં આવ્યો હતો. કોને આપવામાં આવ્યો હતો? તો હેલી મેથ્યુઝને આપવામાં આવ્યો હતો, જે વેસ્ટ ઇન્ડિઝની છે. તેને 16 વિકેટ લીધી હતી તેમજ 271 રન કર્યા હતા અને મુંબઈ ઇન્ડિયન્સ તરફથી રમતી હતી. તેમજ બીજા એવોર્ડ્સ પણ આપવામાં આવ્યા હતા. ઇમર્જિંગ પ્લેયર ઓફ the સિઝનનો award Yastika ભાટિયાને આપવામાં આવ્યો હતો, જે મુંબઈ ઇન્ડિયન્સ તરફથી રમતી હતી. કેચ ઓફ the season Harmanpreet કૌરને આપવામાં આવ્યો હતો, તે પણ મુંબઈ ઇન્ડિયન્સ તરફથી રમતી હતી. ફેર પ્લે એવોર્ડ્સ મુંબઈ ઇન્ડિયન્સ અને દિલ્હી કેપિટલ્સને આપવામાં આવ્યો હતો અને પાવરફુલ સ્ટ્રાઇક ઓફ the સિઝનનો award Sofia ડિવાઇનને RCB તરફથી રમતી હતી. Women's Premier League 2023માં વિજેતા ટીમને કેટલા રૂપિયા આપવામાં આવ્યા? તો વિજેતા ટીમને 6 કરોડ રૂપિયા આપવામાં આવ્યા તેમજ ઉપવિજેતા ટીમને 3 કરોડ રૂપિયા આપવામાં આવ્યા દિલ્હી કેપિટલ્સને. વુમન્સ પ્રીમિયર લીગમાં કુલ કેટલી ટીમોએ ભાગ લીધો? તો ટોટલ મિત્રો, પાંચ ટીમોએ ભાગ લીધો હતો. તે પાંચ ટીમો કઈ હતી તે જોઈ લઈએ. પ્રથમ ગુજરાત જાયન્ટ્સ, જે 1289 કરોડમાં ગૌતમ અદાણી દ્વારા ખરીદવામાં આવી હતી, જેના કપ્તાન હતા બેન મુની, જે ઓસ્ટ્રેલિયાની છે. મુંબઈ ઇન્ડિયન્સ 912 કરોડમાં ખરીદવામાં આવી હતી નીતા અંબાણી રિલાયન્સ ઇન્ડસ્ટ્રી દ્વારા, જેના કપ્તાન હતા હરમનપ્રીત કૌર. રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર 901 કરોડમાં ખરીદવામાં આવી હતી ડિયાજીઓ સમૂહ દ્વારા, જેના કપ્તાન હતા સ્મૃતિ મંધાના. દિલ્હી કેપિટલ્સ 810 કરોડમાં ખરીદવામાં આવી હતી સજ્જન જિંદલ અને મલ્લિકાર્જુન રાવ દ્વારા, જેના કપ્તાન હતા મેગ લેનિંગ, જે ઓસ્ટ્રેલિયાની હતી. તેમજ યુપી વોરિયર્સ 757 કરોડમાં ખરીદવામાં આવી હતી કેપરી ગ્લોબલ દ્વારા, જેના કપ્તાન હતા એલિસા હિલી, જે ઓસ્ટ્રેલિયાની છે. Women's Premier League 2023માં સૌથી મોંઘી ખેલાડી કોણ છે? સ્મૃતિ મંધાના સૌથી મોંઘી ખેલાડી, 303.40 કરોડમાં ખરીદવામાં આવી હતી રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર તરફથી. અને સૌથી મોંઘી વિદેશી ખેલાડી જોવામાં આવે તો એશ્લી ગાર્ડનર અને નેટલી સ્કાઈવર. એશ્લી ગાર્ડનરને 3.20 કરોડમાં ગુજરાત જાયન્ટ્સ દ્વારા ખરીદવામાં આવી હતી, જે ઓસ્ટ્રેલિયાની છે. નેટલી સ્કાઈવર પણ 3.20 કરોડમાં મુંબઈ ઇન્ડિયન્સ દ્વારા ખરીદવામાં આવી હતી, જે ઇંગ્લેન્ડની છે. મહિલા પ્રીમિયર લીગ 2023નું શુભંકર શું હતું, એટલે કે મોસ્કોટ શું હતું? શક્તિ. યાદ રાખજો મિત્રો, ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, જેનું મોસ્કોટ શક્તિ છે. Women's Premier League 2023ની સ્પોન્સર કંપની કઈ હતી, એટલે કે મેઇન સ્પોન્સર કંપની ટાટા હતી. મિત્રો, યાદ રાખજો, આઈપીએલની પણ મેઇન સ્પોન્સર કંપની ટાટા છે.
મહિલા પ્રીમિયર લીગના બધા મીડિયા રાઇટ્સ કઈ કંપનીએ ખરીદ્યા હતા? તો મહિલા પ્રીમિયર લીગના બધા રાઇટ્સ વાયોકોમ 18 કંપનીએ ખરીદ્યા હતા. તેમજ લાસ્ટ ક્વેશ્ચન, મહિલા પ્રીમિયર લીગનું આયોજન કોણ કરે છે? તો મહિલા પ્રીમિયર લીગ હોય કે પુરુષોની આઈપીએલ હોય, ઇન્ડિયન પ્રીમિયર લીગ, તે બીસીસીઆઈ દ્વારા તેનું આયોજન કરવામાં આવે છે. બીસીસીઆઈનું ફૂલ ફોર્મ જોઈએ તો Board of Control for Cricket in India, જેની સ્થાપના 1928માં થઈ હતી. મુખ્યાલય મુંબઈમાં છે. અધ્યક્ષ છે રોજર બિન્ની અને હાલના સચિવ છે જય શાહ. તો મિત્રો, આ હતા આજના વિડીયોના મહત્ત્વના પ્રશ્નો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયો નોટિફિકેશન આપણે સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.